હાથમાં ડંડો લઈ આ ડેમોલેશનનું નેતૃત્વ કરી રહ્યા છે એમણે ભ્રષ્ટાચારી અધિકારી તરીકે 50 કરોડની સંપત્તિ મોરબી મોરબીના રાજકોટમાં ઊભી કરી એની ઘણી બધી માહિતી મારા સુધી પહોંચી રહી છે અને એમના ચિરંજીવી એ એક એક કરોડની ગાડીઓના ફોટા Instagram માં મૂકી રહ્યા છે એટલે પણ હું ACB માં કમ્પ્લેન કરવાનો છું એટલે ચૂપચાપ તમે ગરીબોના ઝૂંપડા ડેમોલિશ કરવાનું બંધ કરો બાકી તમારી અધિકારી તરીકેની ડેમોલિશ કરી નાખીશું